તો ગઈકાલે ચૂંટણી કમિશનર તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં આખો ચિતાર આપવામાં આવ્યો કે કઈ તારીખે લોકસભા ચૂંટણી થશે, કઈ તારીખે ઉમેદવારી પત્ર ભરવાનું રહેશે, ઉમેદવારી પત્ર પરત ખેંચવાની તારીખ પણ જાહેર કરાઈ છે. સાથે સાથે અલગ અલગ જે પેટા ચૂંટણી થવાની છે તે અંગે પણ તારીખો જાહેર થઈ ચૂકી છે. તે આપણે સમજીશું ગ્રાફિક્સના માધ્યમથી, જેમાં તબક્કો 1, જેમાં કુલ 13 જેટલા રાજ્ય છે અને 89 જેટલી બેઠક, જેમાં મતદાન થશે 26 એપ્રિલના રોજ. અલગ અલગ 7 એવા તબક્કા છે જેમાં મતદાન થવાનું છે. 2019માં પણ આપણે જોયું હતું કે 7 તબક્કામાં મતદાન થયું હતું. અલગ અલગ તબક્કા અનુસાર મતદાન થવાનું છે, જેમાં ખાસ યુપી, પશ્ચિમ બંગાળ અને બિહાર આ 3 એવા રાજ્યો છે કે જ્યાં 7 તબક્કામાં મતદાન થવાનું છે. યુપીમાં લોકસભાની 80 બેઠકો છે, બિહારમાં 40 બેઠકો છે, પશ્ચિમ બંગાળમાં 42 બેઠકો છે. પરંતુ આ એવો વિસ્તાર છે કે જ્યાં સંવેદનશીલ વિસ્તારો ખૂબ જ વધારે છે, એટલા માટે જ ત્યાં અલગ અલગ 7 તબક્કામાં મતદાન થવાનું છે. 19 એપ્રિલથી મતદાનની શરૂઆત થવાની છે અને 1 જૂન સુધી આખી મતદાનની પ્રક્રિયા ચાલવાની છે. કુલ અલગ અલગ 7 તબક્કામાં આ મતદાન થવાનું છે અને ત્યારબાદ 4 જૂનના રોજ આપને પરિણામ જાણવા મળશે કે આખરે કોણ બાજી મારી જાય છે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી 4 જૂનના રોજ થઈ જશે. એટલે કે હવે પ્રચારની શરૂઆત વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, આ તમામ જે પક્ષો છે તે અત્યારે કરી રહ્યા છે. જનતાને રીઝવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ ગઈકાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ચૂંટણી કમિશનર તરફથી, ત્યારે ખૂબ જ ગંભીરતાપૂર્વક આ જે ચૂંટણી છે તે પારદર્શિતા સાથે યોજાય તે અંગેના પ્રયત્નો થશે તેવી જાણકારી આપવામાં આવી છે. સાથે સાથે આ ચૂંટણીમાં જ્યારે ઝેરીલા નિવેદન આપવામાં આવતો છે તે અંગે પણ ચૂંટણી કમિશનરે કહ્યું હતું કે આવું નિવેદન આપવાથી રાજકીય પક્ષોના ઉમેદવારો, રાજકીય પક્ષોએ દૂર રહેવું જોઈએ. હવે વાત કરીશું ગુજરાતમાં કઈ કઈ બેઠકો પર પેટા ચૂંટણી થવાની છે. 5 એવી બેઠકો છે જેના પર પેટા ચૂંટણી થવાની છે. વિજાપુર, ખંભાત, વાઘોડિયા સહિતની જે બેઠકો છે ત્યાં પેટા ચૂંટણી થશે. 5 બેઠક પર પેટા ચૂંટણી, જેમાં 7 મેના રોજ મતદાન થવાનું છે અને 4 જૂનના રોજ મતગણતરી હાથ ધરાનાર છે. વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર, પોરબંદર. વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, માણાવદરથી અરવિંદ લાડાણી અને પોરબંદરથી અર્જુન મોઢવાડિયા રાજીનામું આપી ચૂક્યા છે અને આ તમામ છે ભાજપમાં જોડાઈ ગયા છે. જોવાનું રહેશે કે શું તેમને ફરી આ બેઠક પર ટિકિટ આપવામાં આવશે કે કેમ. જો કે 7 મેના રોજ તેના પર મતદાન થવાનું છે અને ત્યારબાદ 4 જૂનના રોજ આપને પરિણામ જાણવા મળશે કે આખરે કઈ બેઠક કોના ફાળે આવી છે. હાલ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી પાસે ગુજરાત વિધાનસભામાં 156 બેઠકો છે, જ્યારે કે કોંગ્રેસ હવે 14 પર સમેટાઈ ગઈ છે અને સાથે સાથે આમ આદમી પાર્ટી પાસે 4 ધારાસભ્યો છે.